સાંસદ સભ્ય ગેની ઠાકોર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી બહેનો તેમજ માતાઓને માતાજી જોડે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને દીપ કરો તેવી આપી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર વિશે સંઘટિત બનો અને શિક્ષિત બનો અને સંઘર્ષ કરો જે બાબતે વિસ્તૃત માહિતી આપી સંઘર્ષ કરે અને શિક્ષિત બને જે બાબા સાહેબ આંબેડકરે આપણા સૌને સંઘર્ષનો નારો આપ્યો છે શિક્ષિતનો નારો આપ્યો છે અને એક થઈને કોઈપણ પરિસ્થિતિનો મુકાબલો કરવા માટેની એમને પ્રેરણા આપી છે બાબા સાહેબ આંબેડકરને આપણે દર બધા જ પ્રસંગોમાં યાદ કરીએ છીએ પણ આપણે એમની પાસેથી શું શીખ્યા કઈ ચોવીસ કલાકમાંથી અઢાર કલાક મજૂરી કર્યા હતા કરતા કરી હતી જે તે વખતે અને એટલા માટે વિશ્વમાં એમને નામ કરીને આપણને બધાને આજે પણ જીવવા માટેના અધિકાર આપ્યા બાબા સાહેબે એસસી અને એસટી ને એ ટાઈમે પેલું કરું ઓબીસી ને એ ટાઈમે અનામત આપવા માંગતા હતા પણ એમનું નામ બોલું થયું એમને રાજીનામું આપી દીધું હતું આજે બહેનોને મારી વિનંતી છે કહું છું કે તમે માતાજીની દીવાબતી કરો ને તો બાબા સાહેબ આંબેડકરના પોતાને પણ દીવાબતી કરજો તમને આ ભારત માનવી જીવવા માટેનો માન ભેરકુ જીવવા માટેનો અધિકાર આપ્યો હોય તો બાબા સાહેબ આંબેડકરે આપ્યો ચાહે સંપત્તિમાં ભાગીદારી હોય ચાહે દૂધ પીતી કરવાની પ્રથા બંધ અનેક એવા ખોટા કાયદાઓ હતા એ તમામ નાબૂદી કરીને મહિલાને સમોવડી કરીને અને તમામ અધિકારો ભારત સર્વ ધર્મ તમામ ધર્મની નારીઓને ભારતની અંદર સ્વ જીવવા માટેનો જો કોઈ અધિકારો અને કાયદાઓ આપ્યા હોય તો એ બાબાસાહેબ આંબેડકરે આપ્યા હતા આ તમે એમ માનો કે બાબાસાહેબ આંબેડકરે કાયદો સ્વ મહિલાને સમોવડી અધિકાર મતા અધિકાર હોય મિલકતમાં ભાગીદારી હોય એને કોઈ પણ નાના મોટા કોઈ રંજાડ હોય કોઈ પોલીસ સ્ટેશન ઉધી દઈને એને પોતે એનો જે હોય મૂકી ગઈ આ બધું આપ્યું રાજકીય અધિકારો આપ્યા રાજકીય અધિકારો ના આપ્યા હોત તો હું અત્યારે તમારા વચ્ચે લોકસભામાં જ્યાં બાબા સાહેબ આંબેડકરે કાયદા ઘડાયા કર્યા હતા એ પાર્લામેન્ટમાં હું ના હોત બાબા સાહેબ આંબેડકરે મહિલાઓને અધિકાર ના આપ્યા હોત અને જે આપણાને બંધારણ આપ્યું છે બંધારણનો આપણે જે અમૂલ્ય ધન છે કે જેનો જેની કિંમત જ ના કિંમત જ નાખી શકાય એટલું અમૂલ્ય આપણાને વારસો સાહેબે આપ્યો છે એનું જતન થાય તમને બધાયને જે હાથ જોડીને વિનંતી આ વડીલો છે તો ખૂબ માનભેરને સંઘર્ષ કર્યો છે અને એમને એમની જિંદગી પાર પાડી છે હવે નવા નવાન્યા ને માથે જવાબદારી આવી છે અને જવાબદારી માથે આવી છે ત્યારે ટેકનોલોજીના માધ્યમથી અનેક બદલીઓ આવે છે પણ આપણે આપણા પરિવારમાં આપણા ગામમાં આપણા સમાજમાં બદલીઓ ના આવે એની જવાબદારી હવે નવા યુવા વર્ગની છે અને એ જવાબદારી પૂરેપૂરી વહન કરી અને આવા સારા કાર્યો થતા હોય સામાજિક એમાં બધા સહકાર આપો ફરી મોહનભાઈના આત્માને ભગવાન શાંતિ આપે એમના પરિવારને જ્યારે પણ કંઈ નાના મોટી જરૂર હોય ત્યારે અમારા લાયક હોય તો ધ્યાન દૂરજો અને સમાજનું પણ કોઈ કામ હોય તો તમારા થકી લોકસભામાં છું તમારો ખૂબ મોટો હિસ્સો છે અને તમારા બધે મારો ખૂબ મોટો ઉપકાર છે એટલે આરામે છે ઉપકાર ઉપર ઉતારવા માટે મારાથી જેટલા રહેલા પ્રયત્ન કરી અને નાના મોટું પ્રશ્ન